નમસ્કાર વાલા પશુપાલકો, આજે આપણે આવ્યા છીએ જસદણ તાલુકાના કડુકા ગામે. અહીંયા લાલભાઈ અમારા પશુપાલક છે, જેમની અહીંયા બહુ ખૂબ મોટી ગૌશાળા છે. એમનું બહુ હિસાબી પશુપાલક છે કે જેમને પોતાને ખ્યાલ હોય એક એક ગાય કે એક એક ભેંસની ઇન્કમ કેટલી છે, એની કમાણી શું છે, કયું ફીડ ખવડાવવાથી ફાયદો છે, કયું ફીડ પશુપાલકને આપીએ ગઈ. એના માટે આજે અમે એનો રિવ્યૂ લેવા માટે એમની ગૌશાળાએ અમે આજે જાતે આવ્યા તેમને લાલભાઈને મળવા માટે, કારણ કે અહીંયા આપણું દૂધ માખણ મટકા છે એ આ ગૌશાળાની અંદર આપણું રેગ્યુલર વપરાય છે, એ વાપરે છે અને એ વાપરવાથી એમને શું શું ફાયદા છે એ આપણે એમને પોતાના મોઢે સાંભળીએ. લાલભાઈ, આપને અમારા જે સમગ્ર ગુજરાતના પશુપાલકો છે એને એક આપનો પરિચય અને આ ફીડ ખવડાવવાથી આપને જે કંઈ ફાયદાઓ હોય એ અમારા બીજા પશુપાલકોને આપ જણાવો.
મારું નામ હેરબા લાલાભાઈ છે, જસદણ તાલુકો છે, કડુકા મારું ગામ છે. હું છેલ્લા 4-5 વર્ષથી ખુદ પોતે પશુપાલન કરું છું. પેલા મારા ફાધર તો કરતા જ હતા, પણ 5-6 વર્ષથી ખુદ પોતે હું બધું હેન્ડલ કરું છું. પેલા અમે ઓનલી ફોર કપાસિયા ખોળ આપતા હતા. કપાસિયા ખોળથી અમને ફાયદો લાગતો હતો. પછી સુગરભાઈ અમને મળ્યા ને એને બધી વાતચીત કરી કે એની કરતાં તમે એક આ સેમ્પલ ખાલી ટેસ્ટિંગ કરો. આજથી 2.5-3 મહિના પહેલા ત્યાંથી હું સેમ્પલ એને પહોંચાડ્યું, મેં સેમ્પલ ચેક કર્યું, બરોબર. જે કપાસિયા ખોળ હું ખવડાવતો હતો એની કરતાં દૂધ પ્લસ થયું અને ફેટમાં પણ વધારો થયો. હું છેલ્લા 2-2.5 મહિનાથી ઓનલી ફોર દૂધ માખણ મટકા જ ખવડાવું છું. બીજા મારા પશુને એક પણ જાતનું દાણ કે ખોળ આપતો નથી. મને 100% ફાયદો થયો તો આપ પણ બધા પશુપાલકને ફાયદો થશે, હું ગેરંટી સાથે કહું છું. આમાં પહેલા તો ફાયદો એ છે કે આપણે ગમે પશુપાલક ટોપરા ખોળ એક્સ્ટ્રા ક્યારે ખવડાવી ન શકીએ, હે. એટલે આમાં અંદર જે ટોપરા ખોળ જે આવે છે, ખાસિયત ખરેખર એની જ છે. દૂધ અને ફેટ જે પ્લસ થયું એનું મેઇન કારણ ટોપરા ખોળ છે.
આ જે ટોપરા ખોળ છે ને લાલભાઈ, આ ખરેખર આપણે એને ટોપરા ખોળ કહીએ છીએ, પણ આ એક ટોપરાનો ગઠ્ઠો જ છે અને એ આપણે પલાળો એટલે આ ટોપરા ખોળ આપણે ઘરે વાપરીએ ખાઈએ એવો જ ટોપરા ખોળ થઈ જશે.
હા,
અને આ ટોપરા ખોળ છે એ સમગ્ર ભારતમાં ક્યાંય નથી મળતો, આ આપણે વિદેશથી ઇમ્પોર્ટ કરીએ છીએ. એટલે આપની વાત 100% સાચી છે કે આ ટોપરા ખોળ ખવડાવવાથી પશુના દૂધ અને ફેટમાં ખૂબ સારી એવી હા થાય છે.
100% વધારો થાય છે.
આ ફીડ વાપરવાથી ખોળના ભાવ અને આના બેની ભાવની વચ્ચે આની અંદર કમાણીનો પણ પશુપાલકની જે મંથલી ઇન્કમ છે એની અંદર આપને કેવો ગ્રોથ લાગે છે?
મારી પાસે મારે દર ટાઈમનું કઈ ગા કઈ ભેંસ કેટલું દૂધ કરે છે એ પણ હિસાબ છે અને કેટલું ફીડ ખાય છે એ પણ હિસાબ છે. કપાસિયા ખોળ કરતા પ્લસ સસ્તું આવે છે અને સારું આવે છે. એટલે 100% જે પહેલા મને ફાયદો થતો હતો એથી 50% અત્યારે પ્લસ ફાયદો થાય છે પર ડે નો.